અંકલેશ્વર જીઆઈડીસી નોટીફાઈડ વિસ્તારમાં ગાર્ડન સિટી રોડ પર ચાણક્ય સ્કૂલ પાછળના ભાગે જીઆઈડીસી વિસ્તારમાં કોમર્શિયલ પ્લોટ આવેલો હતો, જે પ્લોટમાં શ્રમિકો તેમજ અન્ય દ્વારા કાચા પાકા બાંધકામ કરી વસવાટ કરી રહ્યા હતા. જે દબાણો દૂર કરવા માટે સૌ પ્રથમ પ્લોટમાં વસવાટ કરતા તમામને નોટિસ પાઠવી હતી, જે બાદ પણ દબાણ દૂર ના કરવામાં આવતા અંતે નોટીફાઈડ એરિયા ઓથોરિટીના ચીફ ઓફિસર ચિંતન પટેલના માર્ગદર્શન હેઠળ આ દબાણ હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. દબાણ હટાવતી વખતે કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે સ્થળ પર ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો અને એક પછી એક જેસીબી તેમજ નોટીફાઈડ સ્ટાફ દ્વારા દબાણ દૂર કરવાનું શરૂ કરતા દબાણકારોમાં ફફડાટ ફેલાયો હતો. વિભાગ દ્વારા જણાવ્યું હતું કે જીઆઈડીસી વિસ્તારમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહેશે તેમજ સરકારી જમીનનું રક્ષણ થશે તેમજ સરકારી જમીન પર અતિક્રમણ અટકશે. આગામી દિવસો પણ તેમના દ્વારા નોટીફાઈડ રહેણાંક વિસ્તારમાં સરકારી જમીન પર દબાણ હટાવવામાં આવશે. અત્રે ઉલ્લેખનીય છે, આ પૂર્વે ગત બાર ફેબ્રુઆરીના રોજ પણ આ જ વિસ્તારમાં ચાણક્ય સ્કૂલ સામે માલધારી સમાજના દબાણો દૂર કરવામાં આવ્યા હતા, જે બાદ પુનઃ આ માર્ગ પર કાર્યવાહી કરવામાં આવતા દબાણકારોમાં ફફડાટ સાથે તંત્ર સામે રોષ ફેલાયો હતો.